પેટની ચરબી ઓછી ન થવા પાછળ આ 9 કારણો હોઈ શકે છે. 1. જમ્યા પછી મીઠાઈ ખાવાની આદત પેટની ચરબી માટે જવાબદાર હોઈ શકે છે. 2. જ્યારે તમે જમ્યા પછી મીઠાઈઓ ખાઓ છો, તો તેનાથી બ્લડ શુગર લેવલ વધે છે અને તેના કારણે વધારાની કેલરી ચરબીના રૂપમાં જમા થવા લાગે છે. 3. જો તમે સવારે ખાલી પેટ ચા પીઓ છો, તો તેનાથી એસિડિટી થઈ શકે છે, આંતરડાના સ્વાસ્થ્યને અસર થઈ શકે છે અને પેટની ચરબી પણ વધી શકે છે. 4. મોડી રાત્રે જમવાથી શરીરની કુદરતી મેટાબોલિઝમ પર અસર પડે છે, જેના કારણે ભોજન યોગ્ય રીતે પચતું નથી અને પેટની ચરબી વધવા લાગે છે. 5. વધારે ખાવાની આદતને કારણે પણ પેટની ચરબી વધે છે. જ્યારે તમે ભાગોને નિયંત્રિત કરતા નથી, ત્યારે તમે તમારી જરૂરિયાત કરતાં વધુ કેલરી ખાઓ છો અને પેટની આસપાસ ચરબી વધે છે. 6. જ્યારે તમને પૂરતી ઊંઘ ન મળે તો તે પેટની આસપાસના આંતરડાની ચરબીનું કારણ પણ બને છે. તેથી 7થી 8 કલાકની ઊંઘ ખૂબ જ મહત્વપૂર્ણ છે. 7. રાત્રિભોજન અને નાસ્તો વચ્ચે 12 કલાકની ઉપવાસ વિન્ડોની ગેરહાજરી પણ પેટની ચરબી વધારે છે. 8. જો તમે દિવસ દરમિયાન વધુ પડતું ખાઓ છો અથવા જરૂરિયાત કરતાં વધુ કેલરીનો વપરાશ કરો છો, તો તે બ્લડ સુગર લેવલને અસર કરે છે અને પેટની ચરબી વધે છે. 9. નાસ્તામાં પ્રોટીન ન લેવું એ પણ પેટની ચરબી ઓછી ન થવાનું મુખ્ય કારણ હોઈ શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.